ઓમ તત્પુરુષાય વિદ્મહે મહાદેવાય ધીમહિ તન્નો રુદ્ર પ્રચોદયાત. ઓમ નમઃ શિવાય. શ્રી શિવ મહાપુરાણ પાંચમો ખંડ, ઉમા સંહિતા. યો ધત્તે ભુવનાનિ સત્વગુણવાન સ્રષ્ટારજ સંશ્રય સંહર્તા તમસાન્વિતો ગુણવતો માયામ અતીત્ય સ્થિતઃ સત્યાનંદમનંતબોધમ અમલમ બ્રહ્માદિસંજ્ઞાસ્પદમ નિત્યં સત્વસમન્વયાદધિગતમ પૂર્ણં શિવં ધીમહિ. ત્રણેય ગુણથી પર છતાંય જે ગુણયુક્ત બનીને ત્રણ સ્વરૂપ ધારણ કરે છે. સત્વગુણનો આશ્રય લઈ અને ત્રણેય લોકનું ધારણ પોષણ કરે છે. રજસ ગુણનો આશ્રય લઈને ત્રણેય લોકનું સર્જન કરે છે અને તામસ ગુણનો આશ્રય લઈ સૃષ્ટિનો સંહાર કરે છે. એવા સત્ય, આનંદ, અનંત અને જ્ઞાનરૂપ નિર્મળ એવા બ્રહ્મા, વિષ્ણુ, રુદ્ર એવા નામ ધરાવતા માત્ર સત્વગુણને અનુસરવાથી જ જે જે પ્રાપ્ત થાય એવા પૂર્ણ શિવ સ્વરૂપનું અમે ધ્યાન કરીએ છીએ.
નિત્યં સત્વ સમન્વયાદધિગતમ પૂર્ણં શિવમ ધીમહિ. મુનિઓ સૂતજીને પૂછે છે કે હે વ્યાસના શિષ્ય, હે વિદ્વાન સૂત, તમે શિવ મહાપુરાણની કોટી રુદ્ર નામની ચોથી સંહિતા અમને સંભળાવી, અમે આનંદિત થયા છે. હવે પાંચમી ઉમા સંહિતામાં આવતું શંકર પાર્વતીનું ચરિત્ર, આખ્યાનો અને ઉપાખ્યાનો અમને કયો. સૂતજી કહે છે કે તમે બધાય ધન્ય છો. આવો પ્રશ્ન મહર્ષિ વ્યાસે સનતકુમારો પાસે રજૂ કર્યો હતો, ત્યારે તેમનો જે સંવાદ થયો હતો એ હું તમને કહું છું. સનતકુમારે વ્યાસને કીધું કે મહર્ષિ ઉપમન્યુએ શ્રી કૃષ્ણને મહેશ્વરનું ઉત્તમ ચરિત્ર કીધું હતું. મુનિ ઉપમન્યુ અને શ્રી કૃષ્ણનો સમાગમ ક્યાં થયો હતો એ બધું તમને હું કહું છું. પુત્ર પ્રાપ્તિની કામનાથી શ્રી કૃષ્ણ કૈલાસ ઉપર જઈ અને શિવનું તપ કરે છે. એ તપ કર્યું હતું. તે સમયે મુનિ ઉપમન્યુ પણ ત્યાં તપ કરતા હતા. શ્રી કૃષ્ણ એકવાર એની સમીપ જઈ અને ભક્તિપૂર્વક નમસ્કાર કરીને કહે છે કે હે મહામુનિ, હું પુત્ર પ્રાપ્તિ માટે અહીં શિવનું તપ કરવા આવ્યો છું, તો આપ મને શિવનું મહાત્મ્ય કયો જેથી મારી ભક્તિ વધે. ઉપમન્યુ કહે છે કે હે મહાશિવ ભક્ત કૃષ્ણ, તમે શિવનો ઉત્તમ મહિમા સાંભળો. તપ કરીને મેં એનો અનુભવ કર્યો છે. મને શંકરના દર્શન થયા છે. એનું ગૂઢ અસ્ત્ર જે ત્રિશૂળ નામે વિખ્યાત છે એ પણ મેં જોયું હતું. એ ત્રિશૂળે ગર્વિષ્ઠ રાજા હય હય અને લવણાસુરનો નાશ કર્યો હતો. એ ત્રિશૂળ પણ અગ્નિની શાખાઓ જેવું પ્રકાશમાન છે. તેવા ત્રિશૂળને ધારણ કરનારા પુરુષાકાર પુરુષાકાર મહેશ્વરને મેં જોયા હતા.
શિવે જે બળ આપ્યું હતું એ બળનો આશ્રય કરીને પરશુરામે એકવાર પૃથ્વીઓને ક્ષત્રિયોથી હીન કરી નાખી હતી. એકવીસ વખત નક્ષત્રી પૃથ્વી કરી હતી. એવું બળ આપનાર રુદ્રદેવને મેં હજાર હાથ અને હજાર મુખવાળા જોયા હતા. એની પાસે સો આરાવાળું તીક્ષ્ણ વજ્ર અને મોટું પિનાક ધનુષ મેં જોયા હતા. જે જે અસ્ત્રો અને શસ્ત્રો લોકપાલો પાસે છે ને તે મેં શિવ પાસે જોયા હતા. એની જમણી બાજુએ દિવ્ય વિમાનમાં બ્રહ્મા બેઠા હતા. ડાબી બાજુએ ચતુર્ભુજ નારાયણ ગરુડ ઉપર બેઠા હતા. ઉપમન્યુ કહે છે કે શંકરના દર્શન કરીને હું વિસ્મય પામ્યો. મેં એની પૂજા અને આખા સ્વરૂપના દર્શન કર્યા, પૂજા કરી, સ્તુતિ કર્યા. પછી પ્રસન્ન થયેલા મહેશ્વરે મને કીધું કે હે બ્રાહ્મણ, તારી દ્રઢ ભક્તિ જોઈને હું તારા પર પ્રસન્ન થયો છું. તું વરદાન માગ, તારું કલ્યાણ થશે. ઉપમન્યુ કહે છે કે મેં બે હાથ જોડીને પ્રણામ કર્યા કે હે પ્રભુ, આપ જો પ્રસન્ન થયા હોય ને તો મને ત્રણેય કાળનું જ્ઞાન પ્રાપ્ત થાવ અને તમારી અવિચળ ભક્તિ, બસ આટલું મને મળે. અમારા આશ્રમમાં આપ કાયમ નિવાસ કરો. ભગવાન શિવે તથાસ્તુ કીધું અને ઉમેર્યું કે મુનિ ઉપમન્યુ, તું ઘડપણ અને મરણના દોષથી રહિત થાઈશ. તું જ્યાં ઈચ્છીશ ને ત્યાં જઈ શકીશ અને તારો યશ, ગુણ, ઐશ્વર્ય અને રૂપ વધતા રહેશે. આમ વરદાન આપીને શંકર અદૃશ્ય થઈ ગયા. એ દેવોના દેવ વિશે ભક્તિ કરવાથી એમણે કીધું, એ બધુંય મને પ્રાપ્ત થયું છે. ઈ દેવ સર્વ પ્રાણીઓના આત્મારૂપ, સર્વનું કારણ, સર્વમાં વ્યાપક અને સર્વને દર્શન કરવા માટે યોગ્ય છે. માટે હે કૃષ્ણ, તમે પુત્રેચ્છાથી એ શંકરનું આરાધન કરો, તમારા પર શીઘ્ર પ્રસન્ન થશે. આતસ્ત્વં પુત્રલાભાય સમારાધય શંકરમ શીઘ્ર પ્રસન્નો ભવિતા શિવસ્તે ભક્તવત્સલ. શીઘ્ર પ્રસન્ન થશે. શિવ તો ભક્ત વત્સલ છે. મુનિ ઉપમન્યુનું આવું વચન સાંભળીને શ્રી કૃષ્ણએ પૂછ્યું કે હે મુનીશ્વર, આપ મારા પર કૃપા કરીને જે ભક્તો શંકરની આરાધના કર્યું છે, શંકરની આરાધના કરી છે, એવા ભક્તો પોતાની ઈચ્છા પૂરી કરી શક્યા હોય એવા ભક્તોનું તમે વર્ણન કરો. મુનિ કહે છે કે કૃષ્ણ, તમે બહુ સારો પ્રશ્ન કર્યો. હું તમને શિવ ભક્તોની વાત કહું છું, સાંભળો, એટલે તમારી શ્રદ્ધા દ્રઢ થશે. પૂર્વે શિવની ભક્તિ કરીને વરદાન મેળવી હિરણ્યકશિપુએ દસ લાખ વર્ષ સુધી દેવોનું સ્વર્ગ ભોગવ્યું હતું. કેટલા? દસ લાખ વર્ષ. એવી રીતે ગ્રહ નામે દૈત્ય હતો, એના અંગ અભેદ બન્યા હતા. શંકરે વિદ્યુત પ્રભ નામના અસુરને ત્રણ લોકનું ઐશ્વર્ય આપ્યું હતું અને દસ હજાર પુત્ર આપ્યા હતા. યાજ્ઞવલ્ક નામના પ્રખ્યાત મુનિ થઈ ગયા. એણે શંકરનું આરાધન કર્યું અને ઉત્તમ જ્ઞાન મેળવ્યું હતું. પૂર્વે જળનો નાશ થયો હતો ત્યારે દેવોએ યજ્ઞથી શંકરને પ્રસન્ન કર્યા અને પાણી વહેવડાવ્યું હતું. અત્રિ ઋષિની પત્ની અનસૂયાએ શંકરની કૃપાથી ત્રણ પુત્રો મેળવ્યા હતા. મુનિઓમાં શ્રેષ્ઠ દુર્વાસાએ શિવ ભક્તિનો પ્રચાર કર્યો છે. વિશ્વામિત્ર જન્મથી જ ક્ષત્રિય હતા, પણ શંકરને પ્રસન્ન કરી બ્રહ્મર્ષિ પદ પામ્યા હતા. હતા ક્ષત્રિય, શિવની ઉપાસના કરી અને બ્રહ્મર્ષિ બની ગયા. એ બ્રહ્માજી પણ શંકરનું પૂજન કરીને સૃષ્ટિના પિતામહ થયા છે. મુનિવર માર્કંડેય છે, એ શિવની કૃપાથી ચિરંજીવ બન્યા છે. હે કૃષ્ણ, શાકલ્ય મુનિએ નવસો વર્ષ સુધી મનોયજ્ઞની શંકરની મનોયજ્ઞથી શંકરની ભક્તિ કરી હતી અને મહાન સૂત્રકાર અને ગ્રંથકાર બન્યા હતા.
સતયુગમાં સાવર્ણી ઋષિ થઈ ગયા, એના ઉપર પણ શિવની અપાર કૃપા થઈ હતી. હે કૃષ્ણ, હે પુરુષોત્તમ, તમે તપ કરો છો એટલે તમને મહાદેવના જરૂર દર્શન થશે. આજથી સોળમા મહિને તમને વરદાન પ્રાપ્ત થશે. તમે ઓમ નમઃ શિવાય આ મંત્રનો જપ કરજો. એ મંત્રના જપના પ્રભાવથી મહેશ્વરના દર્શન અને વરદાન તમે પ્રાપ્ત કરશો. અને પછી મુનિ ઉપમન્યુએ નવ દિવસો સુધી શ્રી કૃષ્ણને ઉત્તમ શિવ કથાઓ કીધી, દીક્ષા આપી. તેમણે અથર્વ શિરસનો મહામંત્ર ભણાવ્યો અને પછી શ્રી કૃષ્ણ પોતાના આશ્રમે ગયા. જે જે રીત બતાવી હતી, આજ્ઞા આપી હતી મુનિએ, ઉપમન્યુ મુનિએ, શ્રી કૃષ્ણ તે અનુસાર તપનો આરંભ કર્યો. પગના એક અંગૂઠા ઉપર ઊભા રહીને હાથ ઊંચા રાખી તપ કરવા માંડ્યું. સોળમા મહિને શંકર અને પાર્વતીએ એમને દર્શન આપ્યા. સર્વ ઐશ્વર્યયુક્ત અજન્મા અવિનાશી મહાન ઈશ્વરના દર્શન થતા ખૂબ જ હર્ષપૂર્વક શ્રી કૃષ્ણે બે હાથ જોડ્યા અને પ્રણામ કર્યા. પછી શિવ સહસ્ત્ર નામ સ્તોત્રથી સ્તુતિ કરી. તે સમયે દેવો બધા સ્વર્ગમાં ઊભા રહી અને પુષ્પોની વૃષ્ટિ કરે છે. મહાદેવે પ્રસન્ન થઈને કીધું કે હે કૃષ્ણ, તમારી દ્રઢ ભક્તિ જોઈને હું પ્રસન્ન થયો છું. તમે ઈચ્છિત વરદાન માગો. શ્રી કૃષ્ણએ બે હાથ જોડીને પ્રાર્થના કરી. કહે છે, હે દેવાધિદેવ, આપની પ્રેરણા થવાથી જ હું આઠ વરદાન માગું છું. મારી બુદ્ધિ તમારી ભક્તિમાં કાયમ રીએ બસ. બીજું, મારો યશ અચળ વધે, મારો યશ કોઈ દિવસ ઘટે નહીં અને તમે મારી સમીપમાં રહ્યો, નિત્ય કાયમ મારી સમીપમાં રહ્યો. મારી ભક્તિ નિત્ય વધતી રહે. શ્રેષ્ઠ દસ પુત્રો મને પ્રાપ્ત થાય. સંગ્રામમાં હું બધાય શત્રુનો નાશ કરું. કોઈ ઠેકાણે શત્રુથી મારું અપમાન ન થાય.
સર્વ યોગીઓને હું પ્રિય થાઉં. આપ સર્વ ઈશ્વર છો અને મારા પ્રભુ છો. શંકરે કીધું, એ બધું થશે. સંવર્તક નામનો જે સૂર્ય છે એને મુનિએ શાપ આપ્યો છે, એ તમારો પુત્ર સાંબ થશે. પાર્વતીએ કીધું કે હે વાસુદેવ, હું તમારા પર પ્રસન્ન થઈ છું, તો તમે મારી પાસેથી પણ વરદાન માગો. શ્રી કૃષ્ણએ દેવીના વચન સાંભળી અને હર્ષિત થઈ કહે છે કે હે દેવી, તમારી પાસે હું એવું વરદાન માગું છું કે બ્રાહ્મણો પ્રત્યે મને કોઈ દિવસ દ્વેષ ન થાય, હું એને સદાય સર્વદા પૂજું. આપની કૃપાથી કોઈ દિવસ મને એના પ્રત્યે કાંઈ દ્વેષ ન થવો જોઈએ. મારા કુળમાં ઉત્તમ સંતતિ થતી રહે. હું અતિથિ અને સંન્યાસીઓને મારે ઘેર જમાડી અને તૃપ્ત કરું અને મારી પત્નીઓ પ્રત્યે અખૂટ પ્રીતિ રહે. આપની કૃપાથી આ અને એવા કલ્યાણકારી વરદાનો મને પ્રાપ્ત થાવ. દેવીએ તથાસ્તુ કીધું અને પછી શંકર પાર્વતી અદૃશ્ય થઈ ગયા. શ્રી કૃષ્ણએ પોતાને કૃતાર્થ માને છે. મનોમન મહેશ્વર અને દેવી અંબિકાને વંદન કર્યા પછી મુનીશ્વર ઉપમન્યુના આશ્રમે આવ્યા છે. શ્રી કૃષ્ણ ઉપમન્યુ મુનિને પ્રણામ કરે છે અને સર્વ વૃત્તાંત કહી સંભળાવ્યો. પ્રસન્ન થયેલા મુનિ ઉપમન્યુ કહેવા લાગ્યા કે હે જનાર્દન, હે કૃષ્ણ, ત્રણેય લોકમાં શંકરથી મોટો કોઈ દેવ નથી, તેમજ કોઈ દાતાય નથી. જ્ઞાનમાં, તપમાં અને સ્થિરતામાં એના જેવો બીજો કોઈ છે જ નહીં. તમે જેમ શિવ સહસ્ત્ર નામ વડે સ્તુતિ કરી એમ પૂર્વે અનેક લોકોએ સ્તુતિ કરી છે. આ સ્તોત્ર જાણવું ઘણું સહેલું છે અને મનુષ્યની સર્વ કામનાઓ પૂર્ણ કરે છે. હવે તમે શંકરનું સ્મરણ કરતા કરતા ઘેર જાઓ, તમારું કલ્યાણ થશે. મુનિએ શ્રી કૃષ્ણ મુનિ શ્રી કૃષ્ણને આવી રીતે કીધું એટલે શ્રી કૃષ્ણએ મુનિને વંદન કર્યા અને પછી દ્વારિકા તરફ ગયા છે.
હે સજ્જનો, આ પાવનકારી કથા મુનિઓની સભામાં સૂતજી કહે છે. એ કથામાં મહર્ષિ વ્યાસ અને સનતકુમાર વચ્ચે સંવાદ થયો હતો એ વાત સૂતજીએ બતાવી છે. ઓમ નમઃ શિવાય.